પોણે બે આખું વહી ગઈ.
ફેમિલી કેમ છો? તો બધું મજામાં છે. ફરીથી એક આપણા નવા નાના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ થઈ ગયા છે નાઈન ધોન તૈયાર ને આવી ગયા હતા અગાસીમાં લોટી ચડાવવા. લોટી ચડાવી દીધી સુરત દાદાને. ને હવે આ જો વાતાવરણ સામેનો યાર ડુંગરો નથી બતાવતો, એક નંબર વાતાવરણ થઈ ગયું છે. તો ધુમ્મસ ધુમ્મસ જ છે જો બધું. તો આમાં ડુંગરો નથી બતાતો. અને આમ જો યાર અત્યારમાં પક્ષી ઉડે, એક નંબર ઓ ભાઈ. અને આ ભાઈ ટ્રાફિક ચાલુ થઈ ગયું છે, ટી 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 ટી. હું કહીશું આવું ને એટલે અમારો પ્રોબ્લેમ હતી થાય, ઓન માર્યા કરે બધા. અને તમને કઈ બ્લોગમાં સરખું સમજાય નહીં. તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને ઓલો ભાઈ અમારે નાવા ગયો હતો, નાઈને આવી ગયો છે. તો અમારે એક ઉતારવાની છે કોમેડી રીલ, કે મારે યાર રોજ નહીં થઈ ગયો, રીલ તો ઉતારવી જ પડે યાર, સમજ્યા તમે? આમે તો કબૂતર આકાશમાં બેઠા છે બધા. તો કઈ નહીં, ઉતારી નાખ્યું નાની એવી રીલ્સ.
હેલો મિત્રો, અત્યારે આપણે છે ને નાંદુ થઈ ગયા છે તૈયાર ને ઓલા ભાઈ ગયા તો ઉપર રોટી ચડાવવા. આ જો આવી ગયા.
હેલો ગાઈસ, અત્યારે આપણે છે ને ભાઈ દર્શન બર્શન માતાજીના કરી લીધા છે. હવે છે ને ભાઈ એક કોમેડી રીલનો વિચાર છે, તો કોમેડી રીલ્સ મારે ઉતારવાની છે. કેમ કે મેં તમને અગસ્ટમાં કીધું, પછી કહું છું, એકલું એ જ મારું ભાષણ આવશે ભાઈ.
હા, એક વીરી ભાષણ ક્યાં બીજું કઈ ઓલા આપણે ઓલામાં ચડાવવાનું છે પાંચસો માં
હા, એમાં ના ના અહીંયા મને ચડાવવાનું.
તો નવી હમ
હા, નવી નવી
वाह वाह, क्या बात है, क्या बात है, कुछ मजा नहीं आ रहा, मजा आ रहा है?
મજા આ રહા હે ભાઈ. મળીએ. મારી વિડીયો ભાઈ છે ને ઉતરી ગયો છે અત્યારમાં.
નહીં કર લે તું અત્યારે છોકરીના ફોન જ નથી આવતા.
કેવો વિડીયો કે ભાઈ મને એમાં છોકરીના ફોન કેમ નતા આવતા?
હા, છોકરીના ફોન ક્યાંથી આવે? છોકરીના નંબર જ ન આવે, ફોન બગડી જાય.
વાતાવરણ જો યાર અત્યારનું
આમ ખાલી થઈ ગયું લાગે.
ખાલી થઈ ગયું, ખાલી. વાગી ગયા હતા ને આપણે દુકાન કરીને કીધી સાફ સફાઈ ને અત્યારે વાગી ગયા છે કાંઈક બાર. અને આ બધું હરખું કરવાનું હતું, શૂટ ને એવું બધું, તો અડધું આ બધું પેકિંગમાં ઓર્ડરમાં જવાનું છે, તે ઓર્ડરમાં મોકલવાનું છે. અને આ બધું એ હરખું કરવાનું બાકી છે. એ બપોરે જમીન આવીને પછી બધું કરવાનું છે. કેમ કે આમાં બધે યાર ધૂળ સડી ગઈ, જો આયા ખંભે આયા ધૂળ સડી ગઈ છે બધે, ઉપર નવા વધારે છે. પગી ગયા, બપોર પડી ગઈ. અને આ ભાઈ અમારે જો ખાઈને પીને
આ ભાઈના બ્લોગ દોસ્તો બે વર્ષ પહેલાના છે. જોવા જોવા જોવા
બે વર્ષ પહેલાના બ્લોગ. હાલ જમવા ખાઈ લીધું.
યારનો બ્લોગ છે. હા
હવે આપણે જમી લેવી. અને જમવાનું થઈ ગયું છે રેડી. તો જમવામાં છે દાળ ભાત રોટલી અને આ શું છે ગુવાર બટાકાનું શાક ને છાશ અને ડુંગળી, બરોબર. તો આપણે બેન થઈ ગઈ ગયા નવ દિના ને ઘડી કરવી આરામ. અમારે શુભમભાઈ સૂતા છે.
હા ભાઈ, જો એ ખાલી પેલાના જો એ ખાલી ફોટા પાડે.
જો ભાઈ પહેલાના ફોટા,
આમ તો જો પેલાના આવા ફોટા છે ભાઈના,
આપણે પહેલાની હિસ્ટ્રી ખોલે છે અત્યારે ભાઈ.
બધું ઈ જ જોઉં છું.
ભાઈ કાંઈ ઘડી ઘડી આરામ ને પછી જવાનું છે આપણે દુકાને. ભાઈ છે ને આપણે પાછા ઘરે પગી ગયા હતા. હું વહી જતો દુકાને અને ભાઈ છે ને હું બ્લોગ દુકાને મૂલ ઉતરતો નથી, કેમ કે મને મને દુકાને કંટાળો. અમારા દાદાભાઈ
હવે એક ભાઈ પીડ્યા આ આજકર થઈ ગયું.
આજે મમ્મી
આજ આપણે તો પાર્કિંગ માંથી આમ ઢાળ ચડાવતા હતા, એક વાર આયા ભટકાય આમ આમ ને આમ આમ કેવા પડી. વિડીયો જોયા, કેમેરો ચેક કર્યો તો કટકો ઉતારી લીધો. આમ જોવા પડ્યા તમને એમ જ લાગે હવે તમને દાંત આવવા મળે, દાંત જ એટલા આવો. ક્યા બાત હે? કોણ હે બે? કોને કોને? આખું મગજ થવા મળ્યું. આખું નથી થઈ ગઈ ને? જોતો આખું વહી ગઈ, વહી ગઈ.
ના ના નહીં.
પણ હજી હું કામ કરે? હા, મળશે હમણાં મરી જાય ને.
અત્યારે ભાઈ છે ને અમારે શુભમભાઈને પીવી પડે છે દવા, કેમ કે એનો ટાટીયો ભાંગેલો છે ને એટલે. એને હું જમીન કાઢીને થઈ ગયો છું બધો કમ્પ્લીટ, કેમ કે મેં જમવાનો બ્લોગ ઉતાર્યો નથી, કેમ કે ફોન મારે ચાર્જિંગમાં મૂકવાનો હતો, ફોનમાં ચાર્જિંગ હતું નહીં, બરોબર. તો અત્યારે અમારે શુભમભાઈ જો
મારા વીવી
દવા પીયાલ, એ દવા પીએ.
દવા તો કેટલી કડવી છે.
કેટલી ગરમી. ચાલો પાણીનો ગ્લાસ, એના પાણીનો ગ્લાસ ભાઈ દેવો પડશે.
આ મૂકવા જો,
એ બોટલ મૂકી દે. હાલા પાણીનો ગ્લાસ.
આ ઉતારજો.
એ હે
મારે ઊભું થઈ જવું પડશે, નકર ખોટી ઉલટી થાય ને.
ઉલટી થા.
એવું શું એવું શું
મારી માથે પાણી ઢોળ્યું. જો મને પલાળ્યો આખો. જો દવા ખાલી કરી નાખી ભાઈ.
હવે તો ઉલટી ન થાય. એ એ એ હમણાં નાખ્યો ને ઉલટી થાય. અરે ભલે
નાકમાંથી શેડા નીકળી ગયા, નાકમાંથી શેડા નીકળી ગયા. આવજો.
હું કઈ બાટલી નથી પીવાનું હવે.
હે
હું કઈ બાટલી નહીં પીવું.
નહીં.
જો આ છે ને હમ મોઢામાં આવે આપણે કાગળ જેવું લાગે
હમ હમ એવું છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે યાર. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હમ બાર એ તો દેખાડો.
હા ભાઈ, બાર આજ છે ને પાછો વરસાદ આવી ગયો છે. હું તમને દેખાડવા નથી જતો કેમ કે હું ત્યાં થાકી ગયો છું બસ થોડોક. તો તે આટો મારવો ઊભો રહ્યો. કન્ટિન્યુ કન્ટિન્યુ રાખો. હા જો
મારા ચેડા કાઢવા પડશે પેલા.
એના શેડાળો.
લોકો નીકળી ગયા.
હમ હમ
હે બા
હમ તો આપણે ભાઈ જાવી બહાર હવે. જો બહાર બાકાજી બોલે.
Oh my my God!
હા, વરસાદની બા વરસાદની બાકાજીકી બોલે પાછી.
Oh,
અને લાઈટો બાઈટો બધું ચાલુ, ગામ થઈ ગયું બંધ.
oh my God! क्या है ये सब? मैं तो पागल हो गया। ओ, ये क्या है?
તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.